નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા એરિયામાં કેવો વરસાદ પડ્યો ભાઈ, જણાવજો. અમારા એરિયામાં તો રાત્રે એની માને એટલો બધો વરસાદ પડ્યો છે, ભૂકા કાઢી નાખે એટલો વરસાદ પડી ગયો છે ભાઈ. અત્યારે અમે બધું જોવા માટે નીકળી ગયા છે, કારણ કે અમારા ખેતર પણ નદીના જોડે છે, એટલે ખેતરમાં પણ અમારે પાણી આવી જતું હોય છે. ઓકે હાર્દિકભાઈ?
આવો.
અને લગભગ અમે થોડા દિવસ પહેલાં ગયા હતા તો નદીમાં પાણી એકદમ ઓછું હતું. તો આજે જોઈએ તો ભાઈ કેટલું પાણી આવી જશે, શું છે. જો અમારી ટીમ, નાની ટીમ અત્યારે આવી ગઈ છે. એક તો
મછલી બછલી જોવા જઈએ, મજા આવશે.
હા, મજા આવશે.
હા, ડેનિસ આવી ગયા છે. ડેનિસ, શામ જવાનું છે આજે?
હા. હા.
એવું છે ને? હા, વિક્રમભાઈ આવી ગયા છે.
મજામાં.
હા, મજામાં.
શું કહો છો અત્યારે?
હું કોઈ સારું.
જોબ
ચલો તાન મિત્રો, આપણે આગળ વધીએ અને બધું જોઈએ ભાઈ શું શું નુકસાન આવ્યું છે. કારણ કે કાલે જ મારા પપ્પા વાત કરતા હતા, મારા તબેલામાંથી તગારું તણાઈને જતો રહ્યો, લગભગ બે તગારો તણાઈને જતો રહ્યો છે. તો ચલો આપણે આગળ જઈને જોઈએ બધું. મિત્રો, અરે એક જ નવાઈની છત્રી છે બગડી. એટલે પકડ તો ખરું, મોબાઈલ તો પકડ.
છત્રીનો પોપટ થઈ ગયો, જુઓ મિત્રો.
છત્રીનો પોપટ થઈ ગયો.
એ બંધ કરવી પડે છત્રી તો મારે.
છત્રી બંધ કરી દઈએ તાનો મિત્રો.
અરે બાબા, તો મિત્રો તમે જોઈ શકો છો આ મોટો ખાડો થઈ ગયો છે. હવે બાઇક લઈને જવું બહુ મુશ્કેલ પડે એટલે,
કેમ બાઈક લઈને?
કારણ કે હું જ જાઉં છું બાઇક લઈને સાર લેવા માટે. તો અહીંયા મારે હવે મારે અત્યારે હવે બંધ કરવું પડશે, હવે રિટાયરમેન્ટ લેવું પડશે સારમાં લેવા માટે.
અચ્છા,
હા.
હા, ચલો.
આ જો કે.
અરે અરે અરે,
તો મિત્રો ખેતરમાં આવી ગયા છે ભાઈ, અને આ અમારા વિયલ કાકાનું ખેતર છે અને આ અમારા ધનજી કાકાનું ખેતર છે. જુઓ ભાઈ, ખેતરમાં પૂરેપૂરો પાણી ભરાઈ ગયું છે. જો કે અમારા લાલુ કાકા છે, એમના ખેતરમાં અત્યારે શેબડું વાયેલું છે, એના કારણે એટલું બધું પાણી દેખાતું નથી. પરંતુ ભાઈ અમારે નુકસાન થઈ જશે, કારણ કે આ શેબડું બેબડું બધું કોઈ જવાનું અને ખાવા પણ મળશે નહીં ભાઈ. તમે જોઈ શકો છો ભાઈ, સરકારને એક નિવેદન છે કે થોડું ઘણું પણ કોઈક લાભ મળે, કોઈક યોજના કાઢવાના માટે એવી અમે અપેક્ષા રાખીએ. અને એક અમારે નિવેદન છે, એક રિક્વેસ્ટ છે સરકાર જોડે. જોઈ લો ભાઈ, પાછળ બધા દૂર દૂર ખેડૂતો બધા અત્યારે ખેતરમાં આવી ગયા છે અને પાણીથી ભરાઈ ગયું છે ખેતર, તો પણ ખેડૂતો અંદર જઈ જઈને શેબડો કાપી રહ્યા છે અને ઘેર લઈ ગયા છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કેટલું પાણી આવ્યું છે, આખી નદી પેક થઈ ગઈ છે. અને અહીંયા તો ખાડો ખાડો છે, મને ખબર છે, તમને બતાવું. જુઓ જુઓ, આટલું સુધી પાણી અહીંયા જ આવે છે. તો મતલબ તમે જોઈ શકો કેટલું પાણી આવ્યું છે.
હા મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ, આખી નદી પૂરેપૂરી ભરાઈ ગઈ છે. અમે જો કે પહેલાં અહીંયા આવ્યા હતા તો આ નદીમાં પાણી એકદમ ઓછું હતું. લગભગ એક રાતમાં જ એટલો બધો વરસાદ પડ્યો, એના કારણે આખી નદી ભરાઈ ગઈ છે. હે શું કહેવાય હાર્દિક ભાઈ? બધા જો મછલા અંદર, મછલા કૂદી રહ્યા છે અંદર, મછલા મછલીઓ.
માછલીઓ પણ કૂદે છે અંદર.
નમસ્કાર મિત્રો, હું રામપુર TV9 ચેનલમાંથી બોલું છું અને તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે ખૂબ વરસાદ પડ્યો છે. રાતે અને દિવસે ખૂબ વરસાદ પડ્યો છે, તો તેના કારણે ઘણું બધું પાણી આવી ગયું છે નદીમાં. અને અહીંયા એક સંવાદદાતા છે, તેમને પૂછીએ કે કેટલું પાણી આવ્યું છે. શું નામ છે તમારું?
વિક્રમ.
કેટલું પાણી આવ્યું છે અહીંયા?
ફૂલ પાણી આવ્યું છે.
ઘણું હે.
હું મસ્ત લાગે છે મને.
તો તમને કેવું લાગે છે?
મસ્તન.
અમને મસ્ત લાગે છે, જોરદાર પાણી આવે છે, આખી રાત પાણી આવે છે.
તમને
તમારે શું નુકસાન આવ્યું કાકા?
છે આપણે તણાઈ ગયું ડેમમાં.
તણાઈ ગયું?
હા.
હા, જતું રહ્યું ને ઉભું ઉભું જતું રહ્યું, આખું નાખું.
ઓહો હો હો, ઓહો હો, ખરેખર કોઈ માણસો તણાઈ ગયા
જોરદાર જતું રહ્યું, જોરદાર. ના મળશે ને, ઘાસ તણાઈ ગયું.
એવું છે?
હા,
અમારા તબેલામાંથી બે તગારા તણાઈ ગયો છે. સોય દેખાય તો કહેજો હો.
મળશે ઓ ગમો પડશે, ઓ ગમો શું
હા હા,
તો આગળ કોઈક જાય નાખે તો એમને હાથમાં આવી જાય કે ભાઈ તગાર આ. ચલો ભાઈ, વિક્રમને આપણે પૂછીએ કે વિક્રમ, તમે પાણી જોઈને કેવું લાગે? તમને નાવાનું મન થાય છે?
હા.
અરે
વરસાદ આવે છે કોણ છે?
હાવ.
તો ચલો આપણે બે વાર ઉભરાઈ ગયા.
એ ન્યૂઝ વાળો ડોક દીધા.
હાવ.
તો મિત્રો લગભગ 25 કિલોમીટર દૂરથી અહીંયા એક ચપ્પલ તણાઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, કોકની જોડી, બે બે ચપ્પલની જોડી તણાઈને આવી ગઈ છે ભાઈ. મને લાગે છે કે આ કોના ચપ્પલો છે કે ભાઈ આપણે ટચ નથી કરવું, કારણ કે તેની અંદર જીવજંતુ પણ હોઈ શકે છે. ચલો મિત્રો આપણે આગળ વધીએ. અમારા વિયલ કાકો ઘણી વખત વિડીયોમાં આવતા હોય છે. એમનું ખેતર છે જો કે ભરાઈ ગયું છે પાણીથી. અમારા ધનજી કાકો પણ ઘણીવાર વિડીયોમાં આવતા હોય છે, એમનું પણ આ બાજુમાં ખેતર છે, એમને પણ ખેતર આખું પાણીથી ભરાઈ ગયું છે, ઘણું બધું નુકસાન આવી ગયું છે. તો સરકારને નાની એવી રિક્વેસ્ટ છે કે ભાઈ તમે પણ કંઈક એવું કરો, અમારા માટે કંઈક યોજના કાઢો જેથી અમને લાભ મળે અને આ જે નુકસાન થયું છે એની અમે ભરપાઈ કરી શકીએ. ચલો ભાઈ આપણે આગળ વધીએ. તો મિત્રો ભાઈ તમે જોઈ શકો છો મગફળીનો ફોલો તૈયાર થઈ ગયો છે ભાઈ. થોડા સમયમાં મગફળી પણ તૈયાર થઈ જશે. જોરદાર વરસાદ પડી રહ્યો છે, એના કારણે સરસ મજાનો ફૂલો પણ નીકળી ગયો છે. હવે ખેડૂત મિત્રોને ખેતરમાં પાણી નહીં વારવું પડે, કારણ કે કુદરતી રીતે પાણી આવી રહ્યું છે. જોરદાર વરસાદ પડ્યો. તમારા એરિયામાં કેવો વરસાદ પડે કમેન્ટ કરીને જરૂર જણાવજો. જોઈ લો ભાઈ તમે ફૂલો. તો ચલો મિત્રો, દાન વરસાદ વધ્યો છે એટલા માટે આપણે તરત જ ઘરે જતા રહીએ.
એટલે મોટો મોટો નાહી આવું.
બાઇક લઈને આવ્યા છો? તો મિત્રો અમે ઘરે જતા હતા અને ભાઈ રસ્તામાં એક બીજું ખેતર મળ્યું છે અમારા ખેડૂત મિત્રનું. તો તમે જોઈ શકો છો ભાઈ આ બધી મગફળીઓ છે બહાર નીકળી ગઈ છે, એકદમ મૂળો દેખાઈ ગયો છે. આ મોટું નુકસાન આવી ગયું છે ખેડૂતોને. તમે નજદીક આવીને બતાવો હાર્દિકભાઈ કેટલું મોટું નુકસાન આવી ગયું છે. આ જુઓ ભાઈ મગફળીઓ બધી બહાર નીકળી ગઈ છે, મૂળો દેખાઈ ગયો છે એકદમ. હવે આ બધી મગફળી કોઈ ફરીને ઉગવાની નહીં, આ હું કઈ જવાની, કોઈ જવાની આ વસ્તુ. કાંતા કાકી આ માથા તો એક ખરી ટોપી બનાવી છે પ્લાસ્ટિકની.
હું છે કે તાના ભાઈ આ વગરા રવાનું વરસાદમાં
આ દેશી ટોપી, मेरी आंटी बोलती है देसी टोपी लगाई है अपने सिर पे।
તાન
<laughs>
વરસાદ આવે જોઈએ કે ભાઈ ટોપી.
જોઈએ જોઈએ.
સો નીકળ્યા તે
ઝાર લેવા.
ઝાડ લેવા.
પાણી પી ગયું ને આપણા હિતરમ.
બે હિજુ તમે જોઈને આયા.
હા, અમાય
સરકારને કીધું થોડું ઘણું મારું હમું જુઓ કીધું.
આમ આ મારે છે ભાઈ દશાથી હોત ઘરમાં.
તાને શું કરવાનું કયો?
હા.
તો મિત્રો, અત્યારે અમે અમારા તબેલામાં આવ્યા છીએ અને મારા પપ્પા અત્યારે તબેલામાં કામ કરી રહ્યા છે. જુઓ ભાઈ, નુકસાન તો જોરદાર આવી ગયું. તમે બાજુમાં જોઈ શકો છો ભાઈ, આ ઓઘું આખું ઓઘું ભાઈ કાલે તો ઉભરાઈને જતું હતું પાણી. લગભગ આ મારા તબેલામાંથી શું નુકસાન આવ્યું આપણે?
આપણે તગારા તણાઈ ગયા હતા. તગારા ગયા ડેમમાં, પાછા વળી એક બે તગારા તો મળી ગયા, બરોબર. એ આયો આયો સોમાનો દાડો, કંકોરણ ડીરો વેણી લાવજો રેલો. એ માના ભાઈ, તમે જમવા વેલા આવજો રેલો. આ દેશી કંકોરા વાડી વાડી ફરવાનું, બરોબર. સાપ હોય, નોરિયો હોય, અને બીજામાં એ રહ્યો હોય, એ તો બધા હેડ્યા કરે, બરોબર. આવા એરોમાં ફરીને આવવાનું, બરોબર. એ મારો ઘોઘો, અને કહેતા ઘોઘો, મારો ઘોઘો બાપુ આપણને કોઈ ના કરે. ઘોઘો બાપુ હાજર હાજર હોય હે. એટલે જો આ કંકોરો છે, આ કંકોડા દેશી કંકોડાનું બાકી મસ્ત શાક આવશે. જોડે જોડે આ ડીરો છે, આ ડીરો પણ અંદર કાપવાનો. અમારા દેશી લોકો છે, એમને તો ખબર જ હશે કે ડીરોનો સ્વાદ કેટલો મસ્ત હશે. તીરો તીરો મોઢામાં પાણી વળી ગયું છે, પણ ક્યાં લેવા જવું એ તો વાડી વાડી જવું પડે છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
વાત સાચી. જય. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ભાઈ 7:30 અને મારા પપ્પા વગડાથી લાવેલા છે ભાઈ કંકોરા, સાથે ડીરો પણ લાયા છે. તમને મિત્રો બતાવું ભાઈ, જોરદાર સબ્જી આવી છે. સિઝનની પહેલી સબ્જી, પહેલા કંકોડા અમે ખાઈ રહ્યા છે. તો જોઈ લો મિત્રો, આ રહ્યા કંકોરા, એની સાથે દેશી ભાત છે ભાઈ, અને બાજુમાં ભાઈ ઓરિજિનલ ઘી છે, અમારા ઘરે ગાયો ભેંસોનું બનાવેલું ભાઈ ઘી છે, અને સાથે રોટલી છે, એ પણ મમ્મીના હાથની, અમારી મમ્મીના હાથની સારામાં સારી રોટલી. તો ચલો મિત્રો, આપણે ભાઈ ટેસ્ટ મારીએ. જો કે કંકોરાની સબ્જી તો મારી ફેવરેટ છે. જોરદાર આવી છે મિત્રો સબ્જી, વાહ.
આ મારો સાબરકોઠો આ.